નમસ્કાર મિત્રો, rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. તમામ રાશિ માટે શ્રાવણ મહિનો કેવો રહેશે? મેષ, કર્ક, સિંહ સહિત ત્રણ રાશિના જાતકોને વ્યવસાયમાં સફળતા મળી શકે. વૃશ્ચિક જાતકોએ સ્વાસ્થ્ય સાચવવું. મેષ રાશિ પોઝિટિવ. ઘરમાં કોઈ ખાસ સંબંધીનું આગમન થશે. લાંબા સમય બાદ એકબીજાને મળ્યા બાદ જાતકો તણાવમુક્ત અને સુખ અનુભવશે. નાના પડકારો હોવા છતાં સારી તકો અને સિદ્ધિઓ મળશે. કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ ચર્ચા થઈ શકે છે. જો ઘર પરિવર્તન સંબંધિત કોઈ કાર્ય ચાલી રહ્યું છે, તો આ મહિનામાં તમારી મનોકામના પૂર્ણ થઈ શકે છે. નેગેટિવ. ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીંતર સમસ્યાઓ વધી શકે છે. સગપણની બાબતોમાં તાલમેલ જાળવવાની પણ પ્રબળ જરૂર છે. બાળકોને સમયાંતરે માર્ગદર્શન આપતા રહો. કોઈ નાની બાબત પર પડોશીઓ સાથે દલીલો થઈ શકે છે. લેવડ દેવડના મામલામાં સાવધાની રાખો. યુવાનોએ તેમના ભવિષ્ય પ્રત્યે વધુ જાગૃત બનવું પડશે. વ્યવસાય. કાર્યસ્થળ પર તમારી હાજરી અને વર્ચસ્વ હોવું મહત્વપૂર્ણ છે. કેટલીક નવી જવાબદારીઓ પણ વધશે, પરંતુ કેટલીક સમસ્યાઓ પણ રહેશે. જો કે, તમારા કર્મચારીઓ સાથે તમારો વિશ્વાસ અને પ્રેમ રાખવાથી તમારી સમસ્યાઓ ઓછી થશે. માર્કેટિંગ અને રાજનૈતિક ક્ષેત્રથી સંબંધિત વ્યવસાયમાં સારી સફળતા મળવાની સંભાવના છે. નોકરીમાં તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. સત્તાવાર પ્રવાસ પણ શક્ય છે. લવ લાઈફ વિશે જોઈએ તો ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે. પતિ પત્નીના સંબંધોમાં પણ પ્રેમની મધુરતા રહેશે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ દૂર કરવા માટે પરસ્પર વાતચીતનો સહારો લો. સ્વાસ્થ્ય વિશે જોઈએ તો સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ કેટલીકવાર તમારી વિચલિત મનની સ્થિતિ તમારી કાર્યક્ષમતા પર નકારાત્મક અસર કરી શકે છે. યોગ, ધ્યાન જેવી પ્રવૃત્તિઓને તમારી દિનચર્યાનો એક ભાગ બનાવો અને સકારાત્મક રહો. વૃષભ રાશિ પોઝિટિવ. આ મહિને તમે પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક કરશો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. વિવિધ સ્ત્રોતોમાંથી આવકમાં વધારો થવાની પણ સ્થિતિ છે. જો બાળકની કારકિર્દી વગેરેને લગતી કોઈ પ્રવૃત્તિ ચાલી રહી હોય, તો તે આ મહિનાના પહેલા ભાગમાં થવાની પૂરેપૂરી સંભાવના છે. તમારો મોટાભાગનો સમય સર્જનાત્મક અને સામાજિક કાર્યોમાં પસાર થશે. તમને મીડિયા અને સંપર્ક સ્ત્રોતો દ્વારા કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. નેગેટિવ. જો કોર્ટ સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો હોય તો તેને સમયસર ઉકેલવો જરૂરી છે.
જ્યારે કોઈ સમસ્યા ઊભી થાય ત્યારે ગભરાવાને બદલે તેને ઉકેલવાનો પ્રયાસ કરો. પ્રોપર્ટીના ખરીદ વેચાણ સંબંધિત કોઈ મામલો અટકી શકે છે, જેના કારણે ચિંતા રહેશે. પરંતુ ટૂંક સમયમાં સમયની ગતિમાં બદલાવ આવશે અને સ્થિતિમાં સુધારો થશે. વ્યવસાય. જો કોઈ ડીલ કોઈ દૂરના વિસ્તારમાં ચાલી રહી હોય તો તેના સારા પરિણામ મળવાની સંભાવના છે. વિસ્તરણ સંબંધિત પ્રવૃત્તિઓ અંગે ચાલી રહેલા અવરોધો દૂર થશે. વિદેશી કંપનીઓ સાથે જોડાયેલા લોકોએ સક્રિય રહેવાની જરૂર છે. હોલસેલ સાથે સંકળાયેલા વેપારીઓએ વ્યવહારની કાર્યવાહીમાં કોઈપણ રીતે બેદરકારી દાખવવી જોઈએ નહીં. સોફ્ટવેર કંપનીઓમાં કામ કરતા લોકો તેમની મહેનતના સાનુકૂળ પરિણામો પ્રાપ્ત કરશે. લવ. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તેમજ તમામ સભ્યો વચ્ચે પરસ્પર સહકાર અને ભાવનાત્મક નિકટતા રહેશે. પ્રેમ સંબંધોમાં તમારા લવ પાર્ટનરની લાગણીઓને નજરઅંદાજ કરવાથી સંબંધોમાં અંતર આવશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે સંતુલિત દિનચર્યા જાળવો. યોગ, ધ્યાન વગેરે કરો. મિથુન રાશિ. પોઝિટિવ. મહિનાના ઉત્તરાર્ધમાં સમય ઘણો અનુકૂળ રહેશે. શુભચિંતકની પ્રેરણા અને આશીર્વાદથી તમે ચોક્કસપણે કંઈક હાંસલ કરશો. સમય અનુસાર કરેલા કામનું યોગ્ય પરિણામ પણ મળશે. વ્યસ્ત હોવા છતાં તમે તમારા માટે પણ થોડો સમય કાઢશો. કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક પણ મળશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. નેગેટિવ. બેદરકારી અને આળસ તમારી નબળાઈ રહેશે. તેથી તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી મહત્વપૂર્ણ છે. ક્યારેક અતિશય સ્વકેન્દ્રિત હોવાના કારણે સંબંધોમાં અંતર આવી શકે છે, તેથી તમારા સ્વભાવ વિશે આત્મનિરીક્ષણ કરતા રહો. ઘરના વડીલોનું ધ્યાન રાખવાની જવાબદારી પણ તમારી છે. મહિનાના ઉત્તરાર્ધમાં થોડી અડચણો આવશે, પરંતુ આ સમય ગભરાટને બદલે પ્રયત્નો કરવાનો છે. વ્યવસાય. ધંધામાં કોઈ નવા કામ કે ભાગીદારી સંબંધિત કોઈ વિચાર ચાલી રહ્યો છે, તો તેના ઈચ્છિત પરિણામ મળવાની અપેક્ષા છે. પરંતુ તમારા સ્પર્ધકોની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. કોઈપણ નિર્ણય લેવામાં સમય ન લો. યુવાનો તેમના કોઈ ખાસ લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ રહેશે. નોકરીમાં વરિષ્ઠ અને જુનિયર સાથે સારો તાલમેલ રહેશે, જેના કારણે લક્ષ્ય પ્રાપ્ત કરવામાં સરળતા રહેશે. લવ. પતિ પત્ની વચ્ચે ઘરની વ્યવસ્થાને લઈને થોડો મતભેદ થઈ શકે છે. પરિવાર સાથે લાંબા પ્રવાસનો કાર્યક્રમ પણ બનશે. જો તમે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાની યોજના બનાવો છો, તો તમારા પરિવારના સભ્યો તમારા પ્રેમને સ્વીકારશે અને મંજૂર કરશે.
સ્વાસ્થ્ય. ઋતુજન્ય રોગો તમને પરેશાન કરી શકે છે. માંસપેશીઓમાં તાણ અને દુખાવો જેવી સમસ્યાઓ થશે. આ હવામાનથી પોતાને બચાવો. કર્ક રાશિ. પોઝિટિવ. આ મહિનો પરિવારમાં થોડી ખુશીઓ લઈને આવવાનો છે. પરિવારના અવિવાહિત સભ્ય માટે સારા સંબંધ આવવાની સંભાવના છે. તમે તમારી સખત મહેનત દ્વારા સૌથી મુશ્કેલ કાર્યોને પણ હલ કરવાની ક્ષમતા ધરાવો છો. થાક છતાં તમારી ઊર્જા અકબંધ રહેશે. પરિવારના સદસ્યની સમસ્યાનો ઉકેલ મળવાથી ઘરમાં શાંતિ અને શાંતિનું વાતાવરણ સર્જાશે. નેગેટિવ. સંતાનના ભણતરને લગતી કોઈપણ સમસ્યાનો ઉકેલ શોધવામાં થોડો સમય લાગશે, તેથી ધીરજ અને શાંતિ જાળવી રાખવાની સલાહ છે. નિંદા અને ટીકા જેવી પરિસ્થિતિઓથી અંતર રાખો, નહીંતર આના કારણે તમારા આત્મસન્માનને અસર થવાની સંભાવના છે. નાણાકીય બાબતોમાં પણ તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. વ્યવસાયમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર જ તમારું ધ્યાન કેન્દ્રિત કરો. કોઈપણ યોજનામાં રોકાણ કરતા પહેલા યોગ્ય સંશોધન કરો અને કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા અનુભવી ઉદ્યોગપતિઓ સાથે પણ સલાહ લો. આયાત નિકાસના વ્યવસાયમાં કેટલીક મોટી સિદ્ધિઓ મળશે. કાર્યકારી લોકોનું તેમના કામ પ્રત્યે સમર્પણ તેમને ટૂંક સમયમાં કેટલીક સિદ્ધિઓ પ્રાપ્ત કરવાની સંભાવના બનાવે છે. લવ. જૂના મિત્રોને મળવાની તક મળશે અને સંબંધો ફરી ગાઢ બનશે. પરિવારના સભ્યો અને જીવનસાથીનો સહયોગ તમારા આત્મવિશ્વાસમાં વધુ વધારો કરશે. પ્રેમ સંબંધોમાં સાવધાની રાખો. સ્વાસ્થ્ય. ખાંસી અને શરદી જેવી સમસ્યા રહેશે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે સંતુલિત દિનચર્યા જાળવો. એસિડિટીથી રાહત મેળવવા માટે ભારે ખોરાક લેવાનું ટાળો. સિંહ રાશિ. પોઝિટિવ. આ મહિનો ઘણા ઉતાર ચઢાવ બતાવશે અને તમને કોઈને કોઈ પ્રવૃત્તિમાં વ્યસ્ત રાખશે, પરંતુ સફળતા મળવાથી થાક પણ દૂર થશે. તમારી વક્તૃત્વ અને કાર્યશૈલીથી લોકો પ્રભાવિત થશે. સંપત્તિ સંબંધિત કામ પૂર્ણ થશે. કોઈ મોટી યોજનામાં રોકાણ કરવાની યોજના પણ બનશે. ઘરમાં આધ્યાત્મિક અને સકારાત્મક વાતાવરણ પણ રહેશે. નેગેટિવ. તમારા કોન્ટેક્ટ્સમાં કોઈ કોમ્યુનિકેશન ગેપ ન આવવા દો અને આળસને કારણે કોઈ પણ કામને સ્થગિત કરવાનો પ્રયાસ ન કરો. વાતચીતનો સ્વર નરમ રાખો. ખોટી ભાષાનો ઉપયોગ કેટલાક લોકોમાં નારાજગીનું કારણ બની શકે છે. કોઈપણ પ્રકારની ઉધાર કે લેવડદેવડથી નુકસાન થશે. બાળકોના શિક્ષણ અથવા તેમની અન્ય જરૂરિયાતોને કારણે પણ મોટો ખર્ચ થઈ શકે છે. વ્યવસાય. તમને બિઝનેસમાં પ્રભાવશાળી વેપારીઓ પાસેથી થોડો અનુભવ શીખવા મળશે અને તમને નફાકારક યોજના પર કામ કરવાની તક પણ મળશે.
પણ ઘણું ચિક્કાર અને મંથન કરવાની પણ જરૂર પડશે. પેન્ડિંગ ધંધાકીય બાબતોનો ઉકેલ આવશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં જૂના મતભેદોને સમાપ્ત કરવા માટે તમારો વિશેષ સહયોગ જરૂરી છે. નોકરીમાં પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કર્યા પછી લોકો રાહત અનુભવશે. લવ પતિ પત્ની વચ્ચે સૌહાર્દપૂર્ણ સંબંધો રહેશે. પરિવાર સાથે જોડાયેલા કેટલાક ખાસ મુદ્દાઓ પર પણ ચર્ચા થશે. પ્રેમ સંબંધોના મામલામાં સમજી વિચારીને આગળ વધો, નહીં તો તમારા સન્માનને અસર થઈ શકે છે. સ્વાસ્થ્ય થાક અને નબળાઈનો અનુભવ થશે. કોઈ જૂનો રોગ ઉથલો મારી શકે છે. યોગ, વ્યાયામ અને જીવનશૈલીમાં ફેરફાર કરીને તમારા સ્વાસ્થ્યને જાળવો. કન્યા રાશિ. પોઝિટિવ. કન્યા રાશિના જાતકો માટે ઉત્તમ ગ્રહોની સ્થિતિ બની રહી છે. આ મહિનો ધન, સન્માન અને સંબંધોમાં મધુરતા લાવનાર સાબિત થશે. કોઈ ઉધાર કે બાકી નાણાં વસૂલવાના પ્રયત્નો સફળ થશે. મહિનાના ઉત્તરાર્ધમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ તમે તમારા આત્મવિશ્વાસ અને ક્ષમતાથી તેનો સરળતાથી ઉકેલ મેળવી શકશો. નેગેટિવ. અંગત બાબતોને લઈને કેટલાક મતભેદ અથવા દલીલો થશે, પરંતુ પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં ગભરાવાને બદલે તેનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો, જો કે તમે તમારા મનોબળથી તેને સુધારી શકશો. કોઈપણ પ્રકારની ઉધાર કે લેવડદેવડ ટાળો. વિદ્યાર્થીઓએ તેમની પરીક્ષામાં સારા પરિણામ મેળવવા માટે વધુ મહેનત કરવાની જરૂર છે. વ્યવસાય વેપારમાં લાભના કેટલાક નવા સ્ત્રોત બનશે. વ્યાપારી મહિલાઓ માટે સમય અનુકૂળ છે, પરંતુ તમારી કાર્યપદ્ધતિને બીજા કોઈની સાથે વધારે શેર ન કરો. વિદેશ સંબંધિત વ્યવસાયમાં પણ શુભ તકો મળી શકે છે. શેર માર્કેટમાં કામ કરતા લોકોએ સમજદારીપૂર્વક રોકાણ કરવું જોઈએ. મહિનાના પહેલા ભાગમાં કોઈ સત્તાવાર યાત્રા કરવાનું ટાળો. સરકારી નોકરીમાં વધારાના કામના બોજને કારણે તમે ઘરમાં વધુ સમય વિતાવી શકશો નહીં. લવ તમે પારિવારિક બાબતોમાં યોગ્ય સહયોગ કરશો અને ઘરમાં સુખ શાંતિ રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય બને તેટલું પાણી પીઓ અને સરળતાથી સુપાચ્ય તેવો ખોરાક ખાઓ. એસિડિટી અને કબજિયાતની સમસ્યા તમારી દિનચર્યાને ખલેલ પહોંચાડશે. બદલાતા હવામાનની અસરોથી પોતાને બચાવવું પણ જરૂરી છે. તુલા રાશિ. પોઝિટિવ. આ મહિને તમારા પર વધારાના કામ અને વ્યસ્તતાનો બોજ રહેશે, પરંતુ સાથે જ ઈચ્છિત સફળતા પણ નિશ્ચિત છે. કોઈપણ પ્રકારના ચાલી રહેલા વિવાદને શાંતિપૂર્ણ રીતે ઉકેલવામાં આવશે. નજીકના લોકો સાથે મુલાકાત થવાથી મનમાં પ્રસન્નતા રહેશે. કોઈપણ પોલિસી કે પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે સાનુકૂળ સમય છે. પરીક્ષા સ્પર્ધાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સુખદ પરિણામ મળશે. નેગેટિવ. વરિષ્ઠ લોકોની સલાહ અને માર્ગદર્શનને અવગણશો નહીં. કૌટુંબિક સંબંધી કોઈપણ સમસ્યાને ધીરજ અને શાંતિથી ઉકેલો.
અંગત દિનચર્યાની સાથે સામાજિક કે સમાજને લગતી પ્રવૃત્તિઓમાં પણ હાજર રહેવું. જમીન કે વાહન સંબંધિત લોન લેવા માટે પણ પ્લાન બનાવી શકાય છે, પરંતુ ચોક્કસપણે તમારી ક્ષમતાઓને ધ્યાનમાં રાખો. બાળકોને અભ્યાસમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાય કાર્યસ્થળ પર તમારા કામને આયોજિત રીતે હાથ ધરો અને કર્મચારીઓ સાથે વધુ તાલમેલ જાળવી રાખો. તેનાથી કામકાજ અને વ્યવસ્થામાં સુધારો થશે. તમને કોઈ કંપની તરફથી મહત્વની સત્તા મળવાની પણ શક્યતા છે. ઓફિસમાં તમારા કાગળો અને ફાઇલોને સારી રીતે વ્યવસ્થિત અને સંપૂર્ણ રાખો. કામનું દબાણ રહેશે, જેના કારણે તમારે ઓવરટાઈમ કરવું પડી શકે છે. લવ વિવાહિત જીવનમાં મધુરતા લાવવા માટે તમારા જીવનસાથીની ભાવનાઓનું સન્માન કરો અને થોડો સમય સાથે વિતાવો. પ્રેમ સંબંધોમાં નિકટતા વધવાથી મન પ્રફુલ્લિત અને ઉત્સાહી રહેશે. લગ્નની પરવાનગી પણ મળી શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય પ્રત્યે થોડી કાળજી પણ તમને સ્વસ્થ રાખશે. તેમ છતાં બિલકુલ બેદરકાર ન રહો. તમારી રોગપ્રતિકારક શક્તિ પર સંપૂર્ણ ધ્યાન આપો અને વ્યસનથી દૂર રહો. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી પરેશાની આ મહિને દૂર થવા જઈ રહી છે. તમારા કર્મ પ્રબળ હોવાના કારણે તમારા માટે આપોઆપ યોગ્ય ભાગ્ય સર્જાશે. તમે તમારા વર્તન દ્વારા લોકોમાં સારું સ્થાન બનાવી શકશો. કોઈપણ સામાજિક કે ધાર્મિક કાર્યક્રમના આયોજનની જવાબદારી પણ તમારી રહેશે, જે તમે સારી રીતે નિભાવશો. પૈસા અને સમયના યોગ્ય નિયંત્રણથી તમે જલ્દી સફળતા તરફ આગળ વધશો. નેગેટિવ. પ્રતિકૂળ પરિસ્થિતિઓને ઉકેલવા માટે ગુસ્સે થવાને બદલે ધીરજ અને સંયમનો ઉપયોગ કરો, નહીંતર તમારી છબી ખરાબ થઈ શકે છે. કોઈ પણ મોટી સ્કીમમાં પૈસા રોકતા પહેલા શુભેચ્છકોનો અભિપ્રાય ચોક્કસ આપો. નાની નાની સમસ્યાઓ પર તણાવ કરવો યોગ્ય નથી. તમારે તમારા સાસરિયાઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખવાના પ્રયાસો કરવા પડશે. વ્યવસાય, પારિવારિક અને અંગત સમસ્યાઓને તમારા ધંધામાં હાવી ન થવા દો. થોડી બેદરકારીથી નુકસાન થઈ શકે છે. સ્ટાફ અને કર્મચારીઓની સલાહ પણ અનુસરો. તમને ચોક્કસ કોઈ યોગ્ય માર્ગદર્શન મળશે. ભાગીદારી સંબંધિત વ્યવસાય સફળ થશે. નોકરીમાં તમારા વરિષ્ઠ અને બોસ સાથેના સંબંધોમાં ખટાશ ન આવવા દો. લવ. ઘરમાં વ્યવસ્થા યોગ્ય રહેશે અને વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે. નજીકના મિત્રો અને સંબંધીઓ સાથે ગેટ ટુગેધરના કાર્યક્રમોનું આયોજન થતું રહેશે. પ્રેમ સંબંધોની દૃષ્ટિએ સમય પ્રતિકૂળ બની રહ્યો છે. સ્વાસ્થ્ય. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. આ સમયે ઇન્ફેક્શન કે સોજા જેવી સમસ્યાઓ થઈ શકે છે.
બ્લડ પ્રેશર અને ડાયાબિટીસને લગતા નિયમિત ચેકઅપ પણ કરાવતા રહ્યા. ધન રાશિ પોઝિટિવ. આ મહિને કામના અતિરેકને કારણે ઘણી વ્યસ્તતા રહેશે, પરંતુ ઈચ્છિત પરિણામ મળવા પર ખુશી રહેશે. તમને કોઈ ફંક્શનમાં હાજરી આપવાનું આમંત્રણ મળશે. પરસ્પર વ્યવહારથી દરેકને સુખ મળશે. મહિનાના મધ્યમાં કેટલીક નવી યોજનાઓ પર વિચાર કરવામાં આવશે અને શરૂ કરવામાં આવશે, જે ભવિષ્યમાં તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નેગેટિવ. પરંતુ ક્યાંય પણ રોકાણ કે ખર્ચ કરતી વખતે તમારે તમારા બજેટનું ધ્યાન રાખવું પડશે, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ જશો. બીજાની બાબતોમાં દખલ ન આપો કે અણગમતી સલાહ ન આપો. પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યની સંગતમાં થોડો સમય વિતાવો, તેનાથી તમને સારી માહિતી મળશે. વિદ્યાર્થીઓ અને યુવાનોએ તેમના અભ્યાસ અને કારકિર્દી પ્રત્યે સજાગ રહેવું જોઈએ. વ્યવસાય. તમારે વ્યાપાર ક્ષેત્રમાં તમારી હાજરી જાળવવી પડશે અને તમામ કામ તમારી દેખરેખ હેઠળ કરવા પડશે. પબ્લિક ડીલિંગ, ગ્લેમર, કોમ્પ્યુટર વગેરેને લગતા વ્યવસાયમાં વિશેષ સિદ્ધિઓ મળશે. જે લોકો પોતાની કારકિર્દીની શરૂઆત કરી રહ્યા છે તેમને સુવર્ણ તક મળવાની છે. નોકરી કરતા લોકો પર વધુ પડતા કામના કારણે માનસિક દબાણ રહેશે, પરંતુ તે જ સમયે તેમને ટ્રાન્સફર સંબંધિત સારા સમાચાર પણ મળી શકે છે. લવ. પતિ પત્નીમાં એકબીજા પ્રત્યે વિશ્વાસ અને સહકારની ભાવના હોવી જોઈએ, તેનાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. પ્રેમ સંબંધોમાં સંબંધોને સંભાળવામાં સમજદારી રાખો અને એકબીજાની લાગણીઓને પણ માન આપો. સ્વાસ્થ્ય. કામના વધુ પડતા બોજને કારણે શારીરિક અને માનસિક થાક રહેશે. તમારા કાર્યોને અન્ય લોકો સાથે શેર કરવાનો પ્રયાસ કરો. પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે, તમારા આહાર પર વિશેષ ધ્યાન આપો. મકર રાશિ પોઝિટિવ. આ મહિને કેટલાક નવા કામની શરૂઆત થશે, પરંતુ તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે તમારે વધારાની મહેનત અને પ્રયત્નો કરવા પડશે. મિત્રો સાથે પ્રવાસ અને મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓમાં પણ સમય પસાર થશે. કોઈ શુભ કાર્ય સંબંધિત યોજના પણ ઘરમાં જ બનશે. તમને કોઈ સંબંધીના સ્થાનની મુલાકાત લેવાનું આમંત્રણ પણ મળશે. નેગેટિવ. પરિવાર અને અંગત કાર્યો વચ્ચે તાલમેલ જાળવવામાં થોડી મુશ્કેલીઓ આવશે. નાણાકીય દૃષ્ટિકોણથી સમય સામાન્ય રહેશે, તેથી સમજદારીપૂર્વક ખર્ચ કરો અથવા કોઈપણ યોજનામાં નાણાંનું રોકાણ કરો. ક્યારેક એવું લાગે છે કે નસીબ તમારી બાજુમાં નથી. જો કે, આ ફક્ત તમારો ભ્રમ છે. સમય સાથે વસ્તુઓ થાળે પડી જશે. વ્યવસાય વેપારમાં ઘણી સારી તકો મળશે, પણ વિચારવામાં વધારે સમય ન વિતાવો. તમને સ્ટાફ તરફથી પૂરો સહયોગ મળશે અને તમારા બધા કામ સરળતાથી, પરંતુ ધીમી ગતિએ થશે. આ સમયે કોઈ મોટો નફો મેળવવા માટે જોખમ લેવાનું ટાળો અને લેવડદેવડની બાબતોમાં ખૂબ કાળજી રાખો.
લવ કોઈ ઘરેલું સમસ્યાને લઈને પતિ પત્ની વચ્ચે વૈચારિક મતભેદ રહેશે. તમારી પારિવારિક વ્યવસ્થાઓમાં કોઈ બહારની વ્યક્તિને હસ્તક્ષેપ ન થવા દો. પ્રેમ સંબંધોમાં અન્ય લોકો માટે સન્માનની ભાવના રહેશે. સ્વાસ્થ્ય શુગર, બ્લડ પ્રેશર વગેરેની સમસ્યા રહેશે. તણાવ અને ચિંતા જેવી પ્રવૃત્તિઓથી પોતાને બચાવો. તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય તમારા માટે ચિંતાનું કારણ બનશે. કુંભ રાશિ. પોઝિટિવ તમારી દિનચર્યા અને પારિવારિક વ્યવસ્થાને સુધારવા માટે કેટલાક વિચારો રચાશે, પરંતુ તમારે તેને પ્રાપ્ત કરવા માટે પૂરા દિલથી પ્રયત્નો કરવા પડશે. કોઈ ખાસ મિત્ર સાથે ચર્ચા કરવાથી ઘણી સમસ્યાઓનો ઉકેલ મળશે. કૌટુંબિક અથવા સામાજિક કાર્યોમાં તમને વિશેષ સહયોગ મળશે. મિલકત સંબંધિત કોઈ મામલો પેન્ડિંગ હોય તો આ મહિને તેનો ઉકેલ આવવાની પ્રબળ શક્યતા છે. નેગેટિવ ગ્રહોની સ્થિતિ એવી બની રહી છે કે નાની નાની બાબતોમાં મન વિચલિત રહેશે. કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં મનને સ્થિર રાખવાના પ્રયત્નો કરવા પડશે. બિનજરૂરી ખર્ચાઓ બંધ કરો. તમારે તમારા ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખવાના પ્રયાસો કરવા પડશે. તમારા બાળકની કેટલીક પ્રવૃત્તિને કારણે તમે તણાવ અનુભવી શકો છો. કાયદાકીય નિયમોનું ઉલ્લંઘન તમને મુશ્કેલીમાં મૂકશે. વ્યવસાય આ સમયે ધંધામાં આવકની સ્થિતિમાં સુધારો થશે, પરંતુ સાથે સાથે ખૂબ જ ગંભીરતાથી કામ કરવાની જરૂર છે. પ્રોપર્ટીની ખરીદી અને વેચાણ સંબંધિત વ્યવસાયમાં તમને મોટી સફળતા મળી શકે છે. શેર, તેજી અને મંદી જેવી પ્રવૃત્તિઓમાં વધારે પૈસા ન લગાવો. ઓફિસ સંબંધિત કામમાં તમારો કોઈ મહત્વપૂર્ણ નિર્ણય દરેક માટે ફાયદાકારક રહેશે. સહકર્મીઓ સાથે પણ સંબંધો સારા રહેશે. લવ પતિ પત્નીના પરસ્પર મતભેદોને કારણે ઘરની વ્યવસ્થાઓ પર પણ અસર પડી શકે છે. તમારા લવ પાર્ટનરને કોઈ સરસ ભેટ આપીને તમે વાતાવરણને મધુર બનાવવામાં સફળ થઈ શકો છો. પ્રેમ સંબંધોમાં પણ થોડી ગેરસમજ થશે. સ્વાસ્થ્ય તણાવ અને ચિંતાના કારણોથી દૂર રહો. શાંતિ જાળવવા માટે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ અથવા એકાંતમાં થોડો સમય પસાર કરો. મીન રાશિ. પોઝિટિવ તમે તમારી માનસિક સ્થિતિ સુધારવાનો પ્રયાસ કરશો, જેનાથી કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ લાવવામાં મદદ મળશે અને નજીકના સંબંધી સાથે ચાલી રહેલ વિવાદ પણ કોઈની મધ્યસ્થીથી ઉકેલાઈ જશે. તમારા સન્માન અને પ્રસિદ્ધિનો ગ્રાફ ઉપર તરફ જશે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં થોડો સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. વિદ્યાર્થીઓને તેમના કોઈપણ વિષયમાં તેમની ચાલુ સમસ્યાનું સમાધાન મળશે. નેગેટિવ ક્યારેક કોઈ કારણસર વધુ પડતું વિચારવું અને નિર્ણય લેવામાં સમય કાઢવાથી તમારી કાર્યક્ષમતા પ્રભાવિત થઈ શકે છે.
ગમે ત્યાં તમારા વિચારો વ્યક્ત કરતી વખતે શબ્દોમાં શાલીનતા જાળવો. નકામી વાદવિવાદથી દૂર રહો. બાળકોની પ્રવૃત્તિઓ પર ધ્યાન આપવું પણ જરૂરી છે. સંતાન સંબંધિત કોઈ સમસ્યાના ઉકેલ માટે તમારે કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદ લેવી પડી શકે છે. વ્યવસાય વેપારમાં વિસ્તરણ સંબંધિત કેટલાક કામ થશે, જેના કારણે કામનો બોજ વધુ રહેશે. જો કોઈ સરકારી સમસ્યા ચાલી રહી છે, તો તમે કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી ઉકેલ શોધવામાં સફળ થશો. યુવાનોને નોકરીની જગ્યા અંગે સારા સમાચાર મળી શકે છે. વેપારમાં રોકાણ ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. લવ વિવાહિત જીવનમાં કોઈ મુદ્દાને લઈને મતભેદની સ્થિતિ રહેશે. તમારા જીવનસાથીને ભેટ આપવાથી સંબંધો ગાઢ બનશે. પ્રેમ સંબંધો ગાઢ રહેશે અને ટૂંક સમયમાં લગ્નમાં પરિણમશે. સ્વાસ્થ્ય અસંતુલિત આહાર વિહારથી બચો. ગેસની સમસ્યા અને સાંધાના દુખાવા જેવી સમસ્યાઓ વધી શકે છે. નિયમિત યોગ, કસરત વગેરે કરવાથી તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ અને સક્રિય રહેશો. આવા જ વિડીયો મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો. આવનારા દિવસો તમારા માટે શુભ રહે. જય માતાજી.